Bollywood actor Aamir ખાનના પુત્ર જુનૈદ ખાનની મહારાજા ફિલ્મ પર લાગેલા સ્ટે લઈને gujarat હાઇકોર્ટમાં જે ફરી સુનાવણી હાથ ધરવામાં આવી છે, જ્યાં સંગીતા વિસ્નેની બેન્ચ સમક્ષ સુનાવણી હાથ ધરવામાં આવી છે. ગઈકાલે 2.5 કલાક સુધી સુનાવણી હાથ ધરાઈ હતી, જેમાં નેટફ્લિક્સ વતી સિનિયર એડવોકેટ મુકુલ રોહતગી ઓનલાઈન હાઈકોર્ટની કાર્યવાહીમાં જોડાયા હતા. યશરાજ બેનર વતી સિનિયર એડવોકેટ જાલ ઉનવાલ અને શાલીન મહેતા કોર્ટમાં ઉપસ્થિત રહ્યા હતા. જોકે 2.5 કલાક ચાલેલી સુનાવણી દરમિયાન બંને પક્ષકારો દ્વારા દલીલો કરવામાં આવી હતી અને ફિલ્મ પર સ્ટે યથાવત રાખવામાં આવ્યો હતો. આજે ફરી આ મામલે સુનાવણી શરૂ કરવામાં આવી છે. આ કેસ સમાધાન તરફ આગળ વધી રહ્યો છે. મહારાજા ફિલ્મને લઈ ફરિયાદીએ કહ્યું કે આ કેસમાં અમારો કોઈ આર્થિક સ્વાર્થ કે નેટફ્લિક્સ અને યશરાજ ફિલ્મ સામે કોઈ વાંધો નથી. ફરિયાદીનું સજેશન હતું કે દલીલો નહીં કરે, કોર્ટ ફિલ્મ જોઈને નક્કી કરે. બે વિકલ્પ છે, બંને પાર્ટી દલીલો કરે છે અથવા કોર્ટ ફિલ્મ જોઈને નિર્ણય આપશે. યશરાજ ફિલ્મ કોર્ટ માસ્ટરને પાસવર્ડ સાથે લિંક આપશે અને જેને ખાલી કોર્ટ ફિલ્મ જોઈ શકશે.
ફિલ્મ જે આવવાની છે એમાં અમારા સંપ્રદાયનું અને પુષ્ટિ માર્ગનું બહુ જ મન દુભાય એવું બધું એમાં ડાયલોગ અને છે. એ હિસાબે અમને બહુ જ વૈષ્ણવોનું મન દુભાય છે, એટલા માટે એ આગળ રિલીઝ ન થવી જોઈએ એના પ્રયાસો અમે લોકો કરીએ છીએ. અત્યાર સુધીમાં 28 તારીખ સુધીનો સ્ટે આવેલો છે. આગળ અમારી ઈચ્છા છે કે આગળ એ રિલીઝ થવી જ ન જોઈએ અને જો રિલીઝ થશે તો અમે ઉગ્ર આંદોલન કરવા માટે અમે ભેગા થયેલા જ છીએ અને અમારા મનમાં છે જ એવું કે અમે નહીં કરવા દઈએ એમ. એટલે અમે અહીંયા કચેરીમાં રિક્વેસ્ટ કરી છે અને અરજી નોંધાવી છે કે આ પિક્ચરનું થવું ન જોઈએ, એ આવવી ન જોઈએ. જો આવશે તો અમને બધાને બહુ જ મન દુઃખ થશે.
યશરાજ ફિલ્મના વકીલે જણાવ્યું હતું કે ઓટીટી માટે સીબીએફસી સર્ટિફિકેટની જરૂર નહીં. આખી ફિલ્મ સંપૂર્ણ જજમેન્ટ રજૂ કરતી નથી. કોર્ટ ફિલ્મ જોવા માંગે તો અમે તૈયાર છીએ. જજમેન્ટ ફિલ્મમાં વંચાયું નથી, ફક્ત કેસ ડિસમિસ કરાયો એવું જ બતાવ્યું છે. બીજી તરફ પ્રોડ્યુસર પણ કોર્ટને ફિલ્મ જોઈ નિર્ણય લેવા કહ્યું હતું. અરજદારે કહ્યું કે દલીલો પૂર્ણ થવા દેવાય અને કોર્ટ ફિલ્મ જોવી કે નહીં તે કોર્ટ નક્કી કરે છે, જ્યારે કોર્ટે કહ્યું બધાની સહમતિ હોવી જોઈએ. Bureau report, Hind TV news, Surat.